તો આજે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, sonalika tractor વેચાવા માટે આવેલું છે. જે વિડીયોની અંદર તમે sonalika tractor જોઈ રહ્યા છો, સોનાલિકા ડીઆઈ, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. Sonalika DI 745 tractor top કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. બાકી જે પ્રમાણે વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને ટ્રેક્ટરની જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી કરીને ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ sonalika ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Sonalika DI 745 tractor એકદમ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે sonalika વિડીયોમાં જોઈ રહ્યા છો, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે 2014નું. જે sonalika જોઈ રહ્યા છો, 2014નું મોડલ તમને જોવા મળશે. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી નવી મુકાવેલી છે. તમે જે sonalika જોઈ રહ્યા છો, બેટરી નવી મુકાવેલી છે ભાઈએ. ટ્રેક્ટર માત્ર ને માત્ર 5800 કલાક ચાલેલું છે તેવું ભાઈનું કહેવું છે. જે તમે sonalika જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર 5800 કલાક ચાલેલું છે તેવું ટ્રેક્ટરના ઓનરનું કહેવું છે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી શકો છો. મોડલ 2014નું છે અને માત્ર 5800 કલાક ચાલેલું છે. બેટરી ભાઈએ નવી મુકાવેલી છે. પાવર સ્ટેરિંગમાં જોવા મળશે અને સાઇડ ગિયર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સાઇડ ગિયરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટાયર પણ તમે જોઈ શકો છો, 70-75% છે છે ટાયર તમને જોવા મળી જશે. ટાયર કન્ડિશન એકદમ સારી છે. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન પણ એકદમ તમને સારા જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 3,25,000. તમે વિડીયોમાં જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તેની કિંમત ભાઈ રાખેલી છે 3,25,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ માલવણ, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. તમને સુરેન્દ્રનગર જિલ્લામાં ધવલભાઈ પટેલ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ધવલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોના બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર ધવલભાઈનો કોન્ટેક્ટ કરી લે.